આપણે રોજિંદા જીવનમાં જે પણ ખાઈએ છીએ એની સીધી અસર આપણા સ્વાસ્થ્ય પર થતી હોય છે અને આપણા સ્વાસ્થ્યને સારું રાખવા માટે આપણે રોજ વિટામિન્સ અને મિનરલની જરૂર પડતી હોય છે. રોજ આપણા શરીરમાં વિટામિન્સ અને મિનરલ પૂરતા પ્રમાણમાં જો મળી રહે આપણને, તો એનાથી આપણે સ્વસ્થ લાઈફ જીવી શકીએ છીએ. અને એની સાથે સાથે જ મિનરલ્સ ખૂબ જ જરૂરી હોય છે અને મિનરલ્સમાં પણ પોટેશિયમ ખૂબ જ મહત્ત્વનું છે. આપણને એવું થાય કે પોટેશિયમ એટલું બધું જરૂરી છે કે નહીં, પણ પોટેશિયમ પણ ઇમ્પોર્ટન્ટ મિનરલ છે. એ આપણા શરીરની અંદર ઓછું થઈ જાય છે તો ઘણી બધી તકલીફ ઊભી થતી હોય છે. આજની લાઈફસ્ટાઈલ એટલી બધી ભાગદોડવાળી થઈ ગઈ છે કે મોટા ભાગના લોકોની રાત્રે ફરિયાદ હોય છે કે એમને ખૂબ થાક લાગી જાય છે, હાથ પગમાં દુખાવો રહે છે, ચીડચીડ થાય છે અને કબજિયાતનો પ્રોબ્લેમ થતો હોય છે. અને ઘણીવાર બધા જ રિપોર્ટ નોર્મલ આવે છે છતાં પણ આપણને થાક લાગે છે. આવું જ્યારે વારંવાર થતું હોય તો ક્યાંક આપણા શરીરની અંદર પોટેશિયમની કમી વર્તાઈ રહી છે, કેમ કે પોટેશિયમ પણ જરૂરી મિનરલ છે અને એના કારણે પણ આપણને થાક લાગી જાય છે, શ્વાસ લેવામાં તકલીફ પડે છે, શરીરમાં સોજો આવતો હોય છે, મસલ્સ આપણા વીક થઈ જાય છે. તો આ બધી પરિસ્થિતિ પોટેશિયમની કમીના કારણે પણ ઊભી થતી હોય છે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આપણે આપણી લાઈફસ્ટાઈલમાં થોડા એવા ફ્રૂટ એડ કરીશું, થોડું એવું ખાવાનું એડ કરીશું કે જેથી આપણને પોટેશિયમ ભરપૂર માત્રામાં મળી જાય. અને આપણે વધારે ટેન્શન લેવાની જરૂર નથી, કેમ કે પોટેશિયમની માત્રાને ફૂલફિલ કરવા માટે આપણે વધારે પડતા મોંઘા ફ્રૂટ્સ ખાવાની જરૂર નથી. આપણા રોજિંદા જીવનમાં ઘણી બધી એવી વસ્તુઓ છે કે જેમાંથી આપણને ભરપૂર માત્રામાં પોટેશિયમ મળતું હોય છે. તો આપણે પોટેશિયમની કમીને કઈ રીતે ફૂલફિલ કરી શકીએ, એવા કયા ફ્રૂટ્સ આપણે આપણા રોજિંદા જીવનમાં સામેલ કરવા જોઈએ જેથી આપણા શરીરની અંદર આ જે ખનિજ તત્વ છે એની કમી વર્તાય ના અને આપણે હેલ્ધી રહી શકીએ, એના વિશે જ આપણે આજે આ વિડીયોના માધ્યમથી વાત કરવાના છીએ. તો પોટેશિયમ કઈ કઈ વસ્તુઓમાંથી આપણને મળે છે, કઈ કઈ વસ્તુઓ આપણે સામેલ કરવી જોઈએ એ જાણવા માટે, સમજવા માટે આ વિડીયોની સાથે બન્યા રહો. તો વાત કરીએ કે આપણે રોજિંદા જીવનમાં એવી કઈ વસ્તુ સામેલ કરવી જોઈએ, તો દરેક ભારતીયને બટાકા ખાવાનું ખૂબ જ પસંદ હોય છે. કોઈ એવું વ્યક્તિ નથી હોતું અને કોઈ એવું ઘર નથી કે જ્યાં બટાકાનો યુઝ ના થતો હોય. બટાકાની દરેક વસ્તુ બધાને ભાવતી હોય છે. પણ શું તમને ખબર છે કે સ્વીટ પોટેટો એટલે કે સક્કરિયા પણ ખૂબ જ ફાયદાકારક છે, કેમ કે સક્કરિયાની અંદર ભરપૂર માત્રામાં પોટેશિયમ આવેલું છે. તો આપણા શરીરમાં પોટેશિયમની કમી પૂરી કરવા માટે આપણે સક્કરિયાનો યુઝ કરી શકીએ છીએ. અને એની સાથે સાથે એની અંદર વિટામિન એ અને ફાઇબર પણ ભરપૂર માત્રામાં રહેલા છે. એટલે વિટામિન એ ક્યાંક ને ક્યાંક આપણી સ્કિન માટે, આપણી આંખો માટે અને સાથે સાથે ફાઈબર આપણા ડાયજેશનને બહેતર બનાવવા માટે ખૂબ જ જરૂરી છે. તો આપણે આપણા રૂટીન ખાવા પીવામાં શક્કરિયાને સામેલ કરવા જોઈએ. એવાકોડા એવાકોડા એક એવું ફ્રૂટ છે કે જેની અંદર ભરપૂર માત્રામાં વિટામિન્સ, મિનરલ અને વધારે પડતા એન્ટીઓક્સિડન્ટ રહેલા છે. એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. એની અંદર પણ પોટેશિયમની ભરપૂર માત્રા રહેલી છે. તો એવાકોડાને પણ આપણે આપણા રૂટીન ખાવા પીવામાં સામેલ કરવું જોઈએ. અને દરેકના ઘરમાં દહીં તો અવેલેબલ હોય જ છે, તો દહીંની અંદર પણ પોટેશિયમ ભરપૂર માત્રામાં રહેલું છે. તો પોટેશિયમની માત્રાને આપણે ફૂલફિલ કરવા માટે દહીંનો ઉપયોગ કરી શકીએ છીએ અને દહીં ઓલ ઓવર આપણી હેલ્થ માટે ખૂબ જ ફાયદો કરે છે અને એમાં પણ ગટ હેલ્થને સ્ટ્રોંગ રાખવા માટે દહીં ખૂબ જ ફાયદાકારક છે, કેમ કે એની અંદર ગુડ બેક્ટેરિયા એટલે કે પ્રોબાયોટિક્સ રહેલા છે, જે આપણા ગટ્સને, આપણી પાચન શક્તિને મજબૂત બનાવે છે અને આપણા પેટની અંદર ઠંડક પહોંચાડવાનું કામ કરે છે. તો આપણે આપણા રોજિંદા જીવનમાં દહીંને પણ સામેલ કરવું જોઈએ. અને એ સાથે સાથે પાલક અને ટામેટાં, આ બંને સબ્જી એવી છે કે જેની અંદર ભરપૂર માત્રામાં પોટેશિયમ રહેલું છે અને સાથે સાથે બીજા ઘણા બધા પોષક તત્વો રહેલા છે, જેમ કે ટમાટરની અંદર લાઇકોપિન અને સાથે સાથે એની અંદર વિટામિન સી રહેલું છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. પાલકની અંદર પણ આયરન, વિટામિન એ અને બીજા મેંગેનીઝ એવા તત્વો રહેલા છે કે જે ઓલ ઓવર આપણી હેલ્થને સારી બનાવવાનું કામ કરે છે. અને સાથે સાથે આપણે આપણા રોજિંદા જીવનમાં કેળાનો ઉપયોગ કરવો જોઈએ. કેળા આપણને આસાનીથી દરેક સિઝનમાં મળી જતા હોય છે અને કેળાનો ટેસ્ટ પણ બધાને ભાવતો હોય છે. તો કેળાની અંદર પણ પોટેશિયમ ભરપૂર માત્રામાં રહેલું છે અને એની સાથે સાથે કેળામાં ફાઇબર અને બીજા પોષક તત્વો પણ છે કે જે આપણા શરીરની અંદર મસલ્સને સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે, સાથે સાથે આપણને ઇન્સ્ટન્ટ એનર્જી પ્રોવાઈડ કરવાનું કામ કરે છે. જેમ કે આપણી એનર્જી લો થઈ જાય છે તો આપણે એનર્જી ડ્રિંક એટલે કે કંઈક ને કંઈક એવી ગ્લુકોઝવાળી વસ્તુ લેતા હોય છે, તો ઇન્સ્ટન્ટ આપણને એનર્જી મળતી હોય છે. એવી રીતે કેળા ખાવાથી પણ આપણને ઇન્સ્ટન્ટ એનર્જી મળી જતી હોય છે. તો આવી રીતે કેળાની અંદર પણ ભરપૂર માત્રામાં પોટેશિયમ રહેલું છે. તો આ બધા જ જે ફૂડ છે આપણે આપણા રોજિંદા જીવનમાં સામેલ કરવા જોઈએ, જેનાથી આપણા શરીરમાંથી પોટેશિયમની જે કમી છે એ ઓછી થાય. અને રોજની આપણી ફરિયાદો હોય છે કે બધા જ રિપોર્ટ નોર્મલ છે છતાં થાક લાગી જાય છે, શ્વાસ લેવામાં તકલીફ પડે છે, મસલ્સમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવતો હોય છે અને સાથે સાથે પેટ રિલેટેડ સમસ્યાઓ, કબજિયાત જેવી થતી હોય છે, તો સમજી લેવું જોઈએ કે ક્યાંક ને ક્યાંક પોટેશિયમની પણ કમી વર્તાઈ રહી છે. તો પોટેશિયમની કમીને ફિલફૂલ કરવા માટે આ બધી જ વસ્તુઓની સાથે સાથે વધારે તમારે જો જાણકારી જોઈતી હોય તો એના માટે તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો, મને મેસેજ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો એને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.